ભાવનગર અગ્રવાલ સમાજ દ્વારા દર વર્ષની માફક દિવ્યાંગો દ્વારા બનાવવામાં આવેલ વસ્તુનું પ્રદર્શન કમ સેલ અગ્રવાલ હોલ ખાતે યોજાયું હતું. દિવ્યાંગો પોતાની આજીવિકા મેળવી શકે અને તેમની કલા કૌશલ્યને ઉચિત પ્લેટફોર્મ પૂરું પાડવા આ કિસમનું આયોજન કરવામાં આવે છે. સેલમાં હસ્તકલા અને ભરતગૂંથણવાળા વસ્ત્રો, તોરણ, ટોડલિયા અને દિવાળીલક્ષી ચીજવસ્તુઓ પ્રદર્શિત કરાઈ હતી. જે અંગેની જાણકારી ભાવનગર અગ્રવાલ સમાજના યુવા પ્રમુખ શ્રી પ્રસન્ન ખેમકા તથા મહિલા મંચના પ્રમુખ અદિતિ અગ્રવાલે આપી હતી.
આજે અમે ભાવનગરના બધા અગ્રવાલ સમાજના સદસ્યોએ એક નવો પ્રયાસ કર્યો છે, જેનું નામ અમે રાખ્યું છે સ્વાભિમાન યાત્રા. આ સ્વાભિમાન યાત્રા કોઈ સાધારણ માણસની નથી, પણ આ સ્વાભિમાન યાત્રા જે છે એ ભાવનગરના જે દિવ્યાંગજનો છે એની છે. એ લોકોને આત્મનિર્ભર કરવા, એ લોકોને પ્રોત્સાહન મળે, એ લોકોનું મનોબળ વધે, એની માટેનો આજ એક અમારો એક આ એક અવનવો પ્રયાસ છે. અહીં એ લોકો પોતાના હાથથી, એ લોકો બીજાના પોતાના હાથથી જે વસ્તુઓ બનાવે છે, કોઈકે પરફ્યુમ બનાવ્યા છે, કોઈકે સોપ બનાવ્યા છે, કોઈકે વાટ બનાવી છે, કોઈકે તોરણ બનાવ્યા છે, કોઈકે અમુક કપડાં ડ્રેસ મટીરિયલ બનાવ્યા છે, અવનવી કેન્ડલ્સ છે, બીજી ઘણી એવી બધી વસ્તુઓ છે અહીંયા સ્ટોલ્સમાં કે જે એ લોકો પોતે, કોઈક બ્લાઇન્ડ છે, કોઈક ડમ એન્ડ ડેફ છે, કોઈકને કોઈક જાત બીજી જાતની ડિસેબિલિટી છે, તો ઘણા બધા એવા પ્રયાસો, વસ્તુઓ અહીંયા છે કે જે અહીંયા અમે લોકો એક્ઝિબિશનમાં મૂક્યું છે. અને લોકોને અહીંયા જે લોકો આવે છે અને ખરીદી કરે છે તો એ લોકોનું અહીંયા જે મનોબળ વધે છે તે જોઈને આજે અમને જે અહીંયા એક ખુશી થાય છે એ અમારી માટે એક બહુ જ ગર્વની વાત છે. અમારા અહીંયા છે અદિતિબેન, જે જેમણે આની માટે એક અમને અહીંયા પ્રસ્તાવ મૂક્યો કે ભાઈ આવું કંઈક આપણે કરીએ. આપણા ભાવનગરના હર્ષિતભાઈ છે કે જે ઓલરેડી માઇક્રોફાઇનમાં લગભગ છેલ્લા પચીસ વર્ષથી એવી રીતે ડિસેબલ લોકો કામ કરે છે, તો એમનીથી થોડુંક અમને આ મોટિવેશન મળેલું છે. અને અમે લોકો અહીંયા જેટલા પણ આ સ્કૂલ્સ છે એ લોકોનો એપ્રોચ કર્યો તો એ લોકો સાથે જ્યારે આ વાત થઈ તો એ લોકોથી પણ અમને એક આ પોઝિટિવ વાત મળી કે નહીં, અમે તમને આમાં અમે આવશું ને તમારી સાથે જોડાશું, તો અમે પછી એમના એક સપોર્ટથી એક આ પ્રયાસ કર્યો છે.
मैं अदिति अग्रवाल, मैं अग्रवाल समाज भावनगर की एक मेंबर हूँ। हमने एक छोटा सा आयोजन किया जिसमें शायद ये गुजरात और भावनगर में पहली बार हो रहा है, जिसमें सारे दिव्यांग लोगों को एक साथ इकट्ठा करके एग्जीबिशन किया गया है उनके प्रोडक्ट्स, उनकी सर्विसेज का, जो छोटी सी कोशिश अग्रवाल समाज भावनगर ने की है। हमारे जितने भी बड़े हैं उन्होंने हमें प्रेरणा दी और बोला कि आप इस प्रोग्राम को करें, जिससे भावनगर के हमने सभी आ, सभी डिसेबल लोगों को जोड़ा है। कोशिश करी है कि उनको एक स्वाभिमान यात्रा के शिखर में उनको फाइनेंशियल वो इंडिपेंडेंट हो सकें। ऐसे नानकड़ी टुकड़ी में बहुत सारे ऐसे संस्थाएं हैं जो कर ही रही हैं भावनगर में, लेकिन हमारा ये एक उद्देश्य था कि एक बड़ा मंच दिया जाए जिसमें सारे दिव्यांग लोग एक जगह आके अपने प्रोडक्ट्स की प्रस्तुति करें। ये एग्जीबिशन नॉर्मल एग्जीबिशन से इसलिए डिफरेंट है कि यहाँ ये जो एग्जीबिशन किया है, इसमें नॉर्मल लोग नहीं हैं, यहाँ सारे स्पेशल एबल्ड लोग हैं। सो जिन्होंने आके इसका सहयोग दिया है, जिन्होंने आए, इन बच्चों के प्रोडक्ट्स खरीदे, इन लोगों के प्रोडक्ट्स खरीदे, उनका तहे दिल से शुक्रिया। मैं आगे अनुरोध करूँगी हमारे शहर भावनगर को कि इतना तो हमारा बनता है कि हम पाँच मिनट ही सही ऐसे सोशल नोबल कॉज के लिए आएँ और इस बार अगर नहीं आ पाए हैं तो अगले साल आएँ और कहीं पे भी ऐसे कोई ओकेजन हो तो हम छोटा सा तो ना दस मिनट का समय कोई भी दे सकता है।